તો કેમ છો મારું મહીસાગર? તો દોસ્તો, આજે અમે જવાના છીએ ડુંગરે અને ડુંગરે થોડાક લાકડા પતી ગયા છે, તો આપણે ડુંગરે લાકડો લેવા જવાનો છે. તમારે પણ અમારો ડુંગરો જોવો હોય તો વિડીયો પૂરું જોજો. તો ફાઇનલી દોસ્તો, અમે ડુંગરામાં આવી ગયા છીએ. મોટો ઢાળ હે, એ જો ઢાળ સડીએ છીએ. તમે જો અહીંયા ઉપર કેટલા સુધી ટેકરો દેખાય. તો આપણે ઢાળ સડવાનો હે અને થોડાક આગળ જઉં તાણે આપણને લાકડો મળે. અને દોસ્તો, મજા આવે જંગલમાં અને ગામડામાં બહુ ફરવાની મજા આવે.
કેમરો તો
તમે જંગલ, ફાઇનલી જંગલમાં આવી ગયા છીએ લાકડો લેવા અને હવે અમારે લાકડો ગમે તે ગમે તે ખોળવો પડશે.
એટલે અમે
બહુ મોટું જંગલ છે, અહીં કંઈ ડરવા જેવી વાત નથી, કશું જનાવર વનાવર એવું કશું નહીં. પણ અમારે લાકડો, અમારે થોડા લાકડા પતી ગયેલા અને ચોમાસાનું શું બાળવાનું, એટલે જમવાનું બનાવવા આ વગેરે વગેરે, પાણી તપાવવા એમ લાકડાની જરૂર પડે. એટલે અમે એમ વિચાર્યું કે આજે ચલો આપણે લાકડા લઈ આવીએ જંગલમાં જઈ અને જંગલમાં લાકડો લઈ આવીએ. તો દોસ્તો, આજે અમે જંગલમાં આવ્યા છીએ ફાઇનલી. મસ્ત બાર વાગ્યા છે, એકદમ વરસાદના વાદળછાયું વાતાવરણ છે, તો અહીંયા ગરમી જેવો આભાસ થતો નથી અને બહુ જ સારું લાગે છે અહીંયા. તો તમે દોસ્તો, તમે પણ જંગલમાં જતા હોય તો આવી જ મજા આવતી હશે. અમને તો બહુ મજા આવે અહીં ફરવાની જંગલમાં, એકદમ ટાઈમ પાસ થાય. હેલો હેલો હેલો, જો દોસ્તો, અહીંયા જુઓ, તમે જોઈ શકો છો જંગલ હે જંગલ હે અને દૂર સુધી જંગલ જ છે. અને અમે જે લાકડા ભેગા કર્યા છે એ તમે જોઈ શકો છો. આ આ મારી ઢગલો છે, એ પેલો બીજા ભાઈનો છે, ત્રીજો. ત્રણ ભારા છે, અમે ત્રણ જણા આવ્યા છીએ, બીજા બે અહીં જંગલમાં ગયા છે અંદર. તો દોસ્તો, અમે આજે સૂકા સૂકા સાળિયા અમે ભાગ્યા છે. તો બન્યા રહેજો અમારા બ્લોગમાં. ઇશ્ક વહી કો મિલતી નહીં મંજિલે.
હેલો ગાઈસ, આપ
તો દોસ્તો, જોઈ શકો છો તમે, અમે અહીંયા બેઠા છીએ. મસ્ત માવો બનાવ્યો છે. આપણે લાકડો ભેગો કરી કરીને થાકી ગયા છીએ. તો અમે અહીં જંગલમાં આ પથ્થર જેવું છે, અહીંયા ખાડી છે, જંગલનો નીચો ભાગ છે. તો અમે અહીંયા બેઠા છીએ અને જંગલનો નજારો લઈ રહ્યા છીએ. તમને અહીંનો નજારો જો, લાકડો થઈ ગયો છે અને અમે ભારો બનાવી રહ્યા છીએ, ભારો બનાવી રહ્યા છીએ. જોઈ શકો છો તમે, આવી રીતના ગોઠવવાના. અને આ છે રસ્સી. તો દોસ્તો, ભારો અમારો બની રહ્યો છે. આ ભારો અમે આવી રીતે બનાવતા હોઈએ છીએ. તો તમે તમે કેવી રીતે ભારો બનાવો ડુંગરે જાઓ, જરૂરથી કહેજો, કારણ કે અમે તો આવી રીતના ગોઠવી જતા હોઈએ છીએ, ભારો લઈ જતા હોઈએ છીએ.
તો દોસ્તો, તમે જોવો છો કે આપણો ભારો કેવો તૈયાર થઈ રહ્યો છે. તમને અમારો ભારો ગમતો હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. અને દોસ્તો, જો ભારો થઈ જવાનો જ છે આપણો તૈયાર, એટલા માટે તમે અમારો ભારો જો છે ને, લાકડા સૂકા સૂકા મળી ગયા છે લાકડા આપણને, તો બહુ સારું લાગ્યું. અને વરસાદ થોડો થોડો પડે તે અમારે શું કરવાનું બોલો? તોય અમે વરસાદ છે તોય અમે લાકડો લેવા આવ્યા છીએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો.